ગેનીબેન ઠાકોરે સહકારી માળખાનો દુરુપયોગ થતો હોવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. ડેરી મારફતે મીઠાઈના પેકેટના ઉમેદવારના નામ સાથે વહેંચણી થઈ રહી છે. ભાજપના ઉમેદવાર રેખા ચૌધરીને જીતાડવા માટે ડેરીમાં કરોડો રૂપિયાના ખોટો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. જ્યાં ચૂંટણી નિમિત્તે સત્તાનો દુરુપયોગ કરી પડીકા મોકલવામાં આવે છે. બનાસકાંઠાના મતદારો અને પશુપાલકો પડીકામાં નહીં વેચાય. ધાનેરા ખાતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારોની કારોબારી બેઠકમાં ગેનીબેન ઠાકોરે સહકારી માળખા ઉપર લગાવ્યા છે ગંભીર આક્ષેપ. ત્યારે આ મામલે બનાસકાંઠાના જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ નિવેદન આપતા કહ્યું કે કોંગ્રેસ હાર બાળી ગઈ છે, ત્યારે આ પ્રકારના બેફામ નિવેદન કરીને પશુપાલકો અને ખેડૂતોનું અપમાન કર્યું છે.
સહકારી માળખાનો ક્યાંક ને ક્યાંક દુરુપયોગ થઈ રહ્યો છે. આજે જાણવા મળ્યું કે ડેરી મારફત જે મીઠાઈ માટેના પેકેજ વેચવા અને ઉમેદવારના નામ સાથે ના આવે, ત્યારે હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આ બનાસ ડેરી એ કોઈ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવારને જીતાડવા માટે એ ડેરીની અંદર કરોડો રૂપિયાના ખોટા ખર્ચા પાડવામાં આવે છે. એ પશુપાલકોની પરસેવાની કમાણી છે. એ કદાચ હું માનું ત્યાં સુધી આ મીઠાઈના પેકેજ એમને દિવાળી ઉપર કે કોઈ તહેવાર ઉપર પશુપાલકોને ચૂંટણી વગર મૂક્યા હોત તો અમે એમ માનીએ કે આ બનાસ ડેરી એ ખેડૂતોની છે ને પશુપાલકોને યાદ કર્યા. પણ આજે ચૂંટણી નિમિત્તે સત્તાનો દુરુપયોગ કરીને આ રીતે પડીકા અને બનાસકાંઠાના પશુપાલકો કે બનાસકાંઠાના મતદારો એ કોઈ પડીકાથી વેચાય એ વાતમાં માલ નથી. ને ઠીક છે, એમને જે કાંઈ કરતા હોય ને એમને મુબારક. અમારી કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો પડીકા તો શું, પણ કોઈ પણ પ્રકારની લાલચમાં અમારા ધારાસભ્યો હોય, અમારા આગેવાનો હોય, એ કોઈ પ્રકારની લાલચોમાં આજ સુધી આવ્યા નથી.
એક સરાહનીય કાર્યને બિરદાવવાની જગ્યાએ આ લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને એને સ્પષ્ટ હાર દેખાતી હોય, કોંગ્રેસના નેતાઓ બેફામ નિવેદનો કરી બનાસકાંઠાના ખેડૂત પશુપાલકોનું અપમાન કરી રહ્યા છે. હું આપની સમક્ષ ન કહી શકું એવી હલકી ભાષામાં એ લોકો વાત કરી રહ્યા છે, જેમાં એવું કહેવામાં આવ્યું છે કે પડીકા દ્વારા મતદારો નહીં વેચાય. આ પડીકા નથી, આ પ્રસાદ છે અને આ પ્રસાદનું અપમાન છે, કાશી વિશ્વનાથ બાબાનું અપમાન છે, બનાસકાંઠાની જનતાનું અપમાન છે. અને આ લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા જિલ્લાના મતદારો એનો જડબાતોડ જવાબ આપશે.